દેવભૂમિ દ્વારકાના આદિત્યના રોડ પર આવેલા એક મકાનમાં વહેલી સવારમાં 4થી 5 વાગ્યાના અરસામાં કોઈ કારણોસર આગ લાગી હતી, જે આગના કારણે ઘરમાં રહેલા 4 વ્યક્તિઓના મોત થતા અરેરાટી વ્યાપી ગઈ છે. દ્વારકામાં આદિત્યના રોડ પર આવેલા ગુગળી બ્રહ્મ સમાજના પરિવારના 4 સભ્યોના મોત ઘરમાં આગ લાગવાના કારણે થયા હતા. આગ લાગવાના કારણે ઘરમાં પતિ, પત્ની તેમજ 7 માસની પુત્રી તથા માતાનું મોત થયું હતું. ફાયર વિભાગની ટીમે તાત્કાલિક અસરથી ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો હતો. મકાનમાં દાઝી ગયેલા પરિવારના સભ્યોને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે 4 લોકોને મૃત જાહેર કર્યા હતા, જેમાં પાવન કમલેશ ઉપાધ્યાય નામના 30 વર્ષીય યુવાન તથા તેની પત્ની તિથિ પાવન ઉપાધ્યાય, પાવનભાઈના માતા ભામિનીબેન કમલેશભાઈ ઉપાધ્યાય અને ધ્યાના નામની અંદાજે 7 માસની બાળકીનું આગમાં દાઝી જવાથી મોત થયું હતું. દ્વારકામાં આગ લાગવાના કારણે થયેલા 4 મોતના કારણે સમગ્ર દ્વારકા શહેરમાં ભારે ઘેરા શોકની લાગણી વ્યાપી ગઈ છે, ત્યારે ગુગળી બ્રહ્મ સમાજમાં પણ ભારે દુઃખની લાગણી વ્યાપી છે.
આજ રોજ વહેલી સવારે દ્વારકા ટાઉન ખાતે શીતળામાના મંદિર પાસે એક રહેણાંક મકાનમાં અગમ્ય કારણોસર આગ લાગેલ હતી, જે આગમાં 4 વ્યક્તિઓના ઈજા થયેલ છે, જેમને ફાયર બ્રિગેડ દ્વારા તાત્કાલિક રેસ્ક્યુ કરીને હોસ્પિટલ ખસેડવામાં આવેલ હતા, સરકારી હોસ્પિટલમાં, જ્યાં તેમને મૃત જાહેર કરવામાં આવેલ હતા. ત્યારબાદ પોલીસને તાત્કાલિક જાણ થતાં પોલીસ પીઆઈ કક્ષાના અધિકારી તાત્કાલિક સ્થળે પહોંચીને આ તપાસ હાથ ધરેલ છે. સદર બનાવ સંદર્ભે એડી દાખલ થયેલ છે અને આગળની તપાસ પોલીસ પાસે છે અને કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, મૃત્યુમાં કોણ કોણ વ્યક્તિઓ છે?
મૃત્યુમાં એક પતિ પત્ની કપલ છે, એક એમની બાળકી છે 7 મહિનાની અને એક એમના માતાજી છે વૃદ્ધ, જે 52 વર્ષની ઉંમર છે એમની.
સાહેબ, આગ લાગવાનું કોઈ કારણ જાણવા મળ્યું?
આગ લાગવાનું કારણ અમે એફએસએલને જાણ કરેલી છે. હવે એફએસએલ આવીને સેમ્પલ અત્યારે લઈ રહ્યા છે અને આગળની કાર્યવાહી એ અમને રિપોર્ટ આપશે, એના પછી પોલીસ આગળ કાર્યવાહી વધારે કરશે.
દ્વારકા પોલીસે હોસ્પિટલ જઈ અને ઘટના સ્થળે પણ પહોંચી હતી. આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ છે. આથી દ્વારકા પોલીસે એફએસએલ સહિતની ટીમોની મદદથી આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. ધર્મેન્દ્ર ઉપાધ્યાય, Gujarat News, દેવભૂમિ દ્વારકા.